Hello friends, તમારું સ્વાગત છે સંતોષ કિચનની અંદર. આજે આપણે એકદમ પરફેક્ટ માપની સાથે ઢોસાનું બેટર છે તે બનાવીશું, એકદમ સાઉથ ઇન્ડિયન ટેસ્ટની અંદર અને પરફેક્ટ માપ સાથે આપણે આજે આ બેટર છે તે બનાવવાનું છે. જો તમે આ માપથી બેટર છે તે ફોલો કરશો તો તમારું બેટર છે તે એકદમ સરસ એવું બનશે અને ઢોસા પણ એકદમ આસાનીથી ઉથલી જશે. તો એના માટે મેં અહીંયા બે વાટકી ચોખા છે તે લીધેલા છે. બે વાટકી ચોખાની સામે આપણે એક વાટકી ચણાની દાળ છે તે લેવાની છે અને અડધી વાટકી જેટલી અડદની દાળ છે તે મેં લીધેલી છે. લગભગ ત્રણ ચમચી જેટલી અડદની દાળ છે તે લીધેલી છે. તો આ માપની સાથે મેં પહેલેથી જ દાળ છે તે આખી રાત માટે પલાળી અને રાખી દીધી હતી. તો હવે આપણે તેને એક મિક્સર જારની અંદર એડ કરી દઈશું. અહીંયા પાણી છે તે થોડું એવું ચોખાની સાથે જ મેં રાખી દીધું હતું, એટલા માટે પાણી એડ નથી કરેલું. જો તમે કોરા ચોખા હોય તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી અને એકદમ સારી રીતે પીસી લેવાનું છે. આવી રીતે એકદમ ફાઇન એવું આપણે બેટર છે તે તૈયાર કરી લેવાનું છે. તો હવે આપણે તેને એક બાઉલની અંદર ટ્રાન્સફર છે તે કરી દેવાનું છે. થોડું એવું જાડું છે તે અહીંયા લાગે તો પાણી છે તે વધારે એડ કરી દેવું, નહીંતર પાણી છે તે આપણે એક્સ્ટ્રા એડ નહીં કરીએ. તો હવે આપણું બેટર છે તે એકદમ સરસ એવું બની ગયું છે. તો બસ આ જ રીતે ચમચાની મદદથી એકદમ આસાનીથી નીચે પડી જાય એટલું બેટર છે તે આપણે પતલું રાખવાનું છે. હવે તેને મેં ત્રણથી ચાર કલાક માટે રાખી દીધું હતું, તો એકદમ સરસ એવું ફર્મેન્ટ છે તે થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે થોડું એવું ક્વોન્ટિટી પણ વધી ગઈ છે. તો હવે આપણે તેને એકદમ સારી રીતે હલાવી લેવાનું છે અને આપણું બેટર છે તે બની અને તૈયાર થઈ ગયું છે. તો એક ઢોસો છે તે આપણે પાડી અને જોઈ લેશું. એના માટે તવી ગરમ કરી ઉપર પાણી છાંટી અને આપણે ઢોસો છે તે કરી લેવાનો છે. આવી રીતે ફરતું ફેરવતા રહેશું એટલે એકદમ આસાનીથી ઢોસો છે તે તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ માર્કેટમાં મળે તે જ રીતે આપણું આ બેટર છે તે ઘરે જ તૈયાર થઈ ગયું છે. ખૂબ જ આસાનીથી તૈયાર થાય છે અને ઢોસા પણ એકદમ આસાનીથી ઉથલી જશે. તો આ રીતથી તમે પણ એક વખત બેટર છે તે બનાવજો અને ઢોસા છે તે એકદમ ક્રિસ્પી એવા બની અને તૈયાર છે. તો હવે ખૂબ જ આસાનીથી ઘરે જ ઢોસાનું બેટર છે તે બનાવવું ઇઝી છે. તો તમે પણ આ રીત છે તે એક વખત જરૂરથી ફોલો કરજો. ખૂબ જ સરસ એવા ઢોસા બની અને તૈયાર થાય છે. અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.